Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટીના પ્રશ્નો વિશે તેમજ રેલવેના રીઝનિંગના દાખલા વિશે તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, અવારનવાર આપણે એક ચર્ચા કરતા જોઈએ છીએ અને છેલ્લે આપણે ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. સોરી મિત્રો, બે મિનિટના કરંટના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. કાલે આપણે ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. વીડિયો છેલ્લા સુધી જોજો. મૌલિક રીતે ચર્ચા કરવાના હોય વિડીયોને પોઈન્ટ ભારત બે મિનિટના કરંટના પ્રશ્નો છે એટલે પેન અને નોટ લઈ અને પોઈન્ટ નોંધતા રહેજો તો યાદ વધારે રહેશે. લખેલા વાંચતા કરતાં લખેલું વધારે યાદ રહે એટલું યાદ રાખવું. પીડીએફ ના માગતા, કારણ કે તમે લખવાનું ચાલુ ચાલુ રાખશો ને તો પીડીએફ જ છે, તૈયારી સારી રહેશે. બીજું કે કાલે એક ભાઈનો એવો કોલ આવ્યો, કાલ એક ભાઈ સાથે એવી ચર્ચા થઈ, મોબાઈલ નંબરે ભાઈ મને કોલ કર્યો અને પૂછ્યું કે તમે કંઈક સારી એવી સ્લાઇડ કે રીઝનિંગ કે એવું કંઈક અલગ ચર્ચા કરો છો, તે મૌલિક રીતે કરો છો અથવા બોર્ડની અંદર કરો. ભાઈ, બોર્ડની અંદર જેને તૈયારી કરવી હોય ને તે તો સમુદ્રના તટમાં જઈને પણ તૈયારી કરી શકે. જેને તૈયારી કરવી હોય વાહનોનો ઘોઘાટ હોય ને એમાંય કરી શકે. એટલે આપણે તો સાદા અને સિમ્પલ વીડિયો બનાવીએ છીએ, પણ પ્રશ્નોની અંદર મોસ્ટ ઓફ ખૂબ સારા અને વિસ્તૃત માહિતી આપીએ છીએ. બીજાની જેમ નથી કે ચાર પાંચ મિનિટનું કરંટ હોય, બીજાની જેમ કલાક કલાકના વીડિયો આપણે રાખતા નથી, બરાબર. અત્યારે ચર્ચા આપણે એક મિનિટ દોઢ મિનિટની બગાડી છે એ બદલ સોરી. અને આ પછી આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો બે જુલાઈ કરંટ અફેર્સ બે હજાર પચીસ, એક દિવસ વીડિયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કે તમને સંપૂર્ણ માહિતી મળી રહે, તેમજ તેમજ તે પ્રશ્નો વિશે તો બીજા કરંટના વીડિયો જોયા જોયા પછી મારા વિડીયોની કેટલો ડિફરન્ટ જોવા મળે છે તે પણ તે પણ માહિતી મળી રહે. પ્રશ્ન બે, પ્રશ્ન એક, હાલમાં નેશનલ ડૉક્ટર ડે ક્યારે મનાવવામાં આવ્યો છે? તો એક જુલાઈ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ સીએ દિવસ અને એક ડોક જુલાઈએ ડાક કર્મચારી એટલે કે ટપાલ કર્મચારી દિવસ. સીએ દિવસ એટલે કે ચાર્ટર એકાઉન્ટ દિવસ, બરાબર. પ્રશ્ન બે, હાલમાં કોને બે હજાર પચીસ યુએસ ઓપન બેડમિન્ટન એકલ ખિતાબ જીત્યો? આયુષ શેઠે. પ્રશ્ન ત્રણ, હાલમાં ભારતના પ્રથમ લાકડાનો ગુરુદ્વાર ક્યાં ખોલવામાં આવ્યો છે? તો ફાજી ફાજિલકા, તે પંજાબનો જિલ્લો છે, બરાબર. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશના પીએમ પેટોંગટાર્ન શિનવાત્રાને પ્રધાનમંત્રીના પદથી સસ્પેન્ડ કરવા એટલે કે નિલંબિત કરવામાં આવ્યા છે? તો થાઈલેન્ડ. કેપિટલ છે બેંકોક, કરન્સી છે થાઈ બાટ. મૈત્રી અભ્યાસ ભારત અને ચીન વચ્ચે, થાઈલેન્ડ વચ્ચે થાય છે, સોરી. તો આપણે આ જે પેન્ટોંગ પેન્ટોંગ ટાર્ન શિનવાત્રાને તેમનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું, તેનામાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બરાબર. કયા દેશ વ્યક્તિથી તેના વિશે તમે આપણે યુટ્યુબ ગૂગલ પર સર્ચ કરીને માહિતી મેળવી લેજો, કારણ કે આપણે વધારે ચર્ચા કરતા નથી, વિડીયો લાંબો ન બને એટલા માટે. પ્રશ્ન પાંચ, હાલમાં કયા પ્રાચીન હડપ્પાકાલીન કબ્રગાહની શોધ થઈ? ગુજરાત. ગુજરાતના કચ્છ જિલ્લામાં લાખપરમાં ગામમાં એક પ્રારંભિક હડપ્પાકાલીન કબ્રગાહની શોધ થઈ. કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગીર નેશનલ પાર્ક, નળસરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ તળાવ ગુજરાતમાં આવેલા છે. ગુજરાતમાં અષાઢી બીજને તહેવાર મનાવવામાં આવ્યો છે. અદાણી ગ્રુપને ગુજરાતના કચ્છ જિલ્લામાં ભારતમાં પ્રથમ off grid green house pla hydrogen plant શરૂ થયો. એશિયાઈ ભારોત્તોલન એમ ચેમ્પિયનશિપમાં બે હજાર છવ્વીસની મેજબાની અમદાવાદ કરશે. ગુજરાતમાં સો ટકા વિદ્યુતી વિદ્યુતીકૃત રેલવે નેટવર્કવાળો ચોવીમો રાજ્ય બન્યો. ગુજરાતે સરકારને ઈવી મોટર વાહન ક્ષેત્રમાં ઘટાડીને એક ટકો કરી દીધું છે. ગુજરાતે પોલીસ જીપી દ્રષ્ટિ ડ્રોન, દ્રષ્ટિનું ફૂલ ફોર્મ છે જીપી દ્રષ્ટિ એટલે કે drone response and response and aerial surveillance technical interface કાર્યક્રમ શરૂ થયો. ગુજરાત અમલ સાધુ ચીકુને જીઆઈ ટેગ મળ્યો. પ્રશ્ન છ, હાલમાં કોને ગુરુ ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલયમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો દ્રૌપદી મુર્મુએ. તો દ્રૌપદી મુર્મુ, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના મોજૂદગીમાં, એટલે કે તેની હાજરીની અંદર ગોરખપુરમાં મહાયોગી ગુરુનાથમાં આયુષ્ય વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પ્રશ્ન સાત, હાલમાં કોને ન્યૂયોર્ક સિટી સન્માન મળ્યો છે? તો રાધાનાથ સ્વામી. તો જારા ચૌધરીને બે હજાર પચીસમાં શક્તિભટ્ટ પુરસ્કાર મળ્યો. પ્રધાનમંત્રી મોદીને ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મળી. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન નાગરિક સન્માન Grand Collar of the Order of Makarios થ્રીનો સર્વોચ્ચ સન્માન આપવામાં આવ્યો. સાયપ્રસ એ દેશ છે, બરાબર. અગાઉ વિડીયો જોયા છે તો તેની પાર્ટ કેપિટલ તેમજ પીએમ વિશે આપે છે અને કરન્સી વિશે માહિતી મળી રહેશે. અગાઉ વિડીયો જોતા હશો તો તમને. તો સોનલ માનસીને બે હજાર ત્રેવીસ શંકરદેવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. અનાહત સિંહને પીએસસી એકલ મહિલા challenger player of the season આપવામાં આવ્યો. સારા જોસેફને માતૃભૂમિ સહિત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આચાર્ય પ્રસાદને સર્વાધિક પ્રભાવશાળી પર્યાવરણવિદ પુરસ્કાર મળ્યો. પ્રશ્ન આઠ, હાલમાં જીએસટી કલેક્શન કેટલા વર્ષમાં ડબલ થઈને બાવીસ પોઈન્ટ ઝીરો આઠ લાખ કરોડનું લેવલ પર પહોંચી ગયું છે? તો પાંચ વર્ષમાં. પ્રશ્ન નવ, હાલમાં કયા કેન્દ્રીય મંત્રીને ફૂટબોલ ફોર સ્કૂલ્સ એટલે કે પી ફોર એસ ના એફ ફોર એસ એટલે કે P football for S school એટલે કે કાર્યક્રમના હેઠળ કોલકાતામાં ફૂટબોલ વિતરણની શરૂઆત થઈ? તો ધર્મેન્દ્ર પ્રધાન પ્રધાન કેન્દ્રીય શિક્ષામંત્રી છે. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશના દેશના શોધકર્તાઓએ સાહસિક સિન્થેટિક સિન્થેટિકમાં માનવ જીનોમ પરિયોજના શરૂ કરી? તો બ્રિટન. કેપિટલ છે લંડન, કરન્સી છે pound sterling. P M Keir Starmer. Britain ભારતની બ્રિટને ભારતની નૌસેનાની સાથે ઉત્તરી અરબ સાગરમાં પીએસ પાસેક્સ અભ્યાસ આયોજન થયું. બ્રિટન યુક્રેન માટે બે મિલિયન ડોલરને મિસાઇલની સોદાની ઘોષણા કરી. એઆઈ ટૂલ્સને અપરાધ ઘોષિત કરવાવાળો પ્રથમ દેશ બ્રિટન બન્યો. ટ્યુલિપ સિદ્દીકીને બ્રિટનના નાણામંત્રી પદેથી રાજીનામું આપ્યું. ગ્લોબલ શતરંજ લીગ બીજો સંસ્કરણ લંડનમાં થયો. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને ફોર્મ્યુલા વન ઓસ્ટ્રેલિયાઈ ગ્રેન્ડ પ્રિક્સ જીતી? તો લેન્ડો નોરિસે. જ્યોર્જ રસેલે કેનેડિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. ઓસ્કર પિયાસ્ત્રીએ સ્પેનિશ ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. લેન્ડો નોરિસે મોનાકો ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસના ખિતાબ જીત્યો. મેક્સ વર્સ્ટપને સતત ચોથી વખત જાપાની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. ચીની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ ફોર્મ્યુલા વનની પ્રથમ સ્પ્રિન્ટ રેસ લુઈસ હેમિલ્ટને જીતી. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. મેક્સ વર્સ્ટપને Las Vegas Vegas Grand Prix જીતી. પ્રશ્ન બાર, હાલમાં કોણ એલ્બ્રસ પર્વત પર ચડવાવાળા સૌથી ઓછી ઉંમરના પર્વતારોહી બની ગયા છે? તો તેગબિંદરસિંહ. પ્રશ્ન તેર, હાલમાં ક્યાં પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ મનાવવામાં આવ્યો? તો લદ્દાખ. પ્રશ્ન ચૌદ, હાલમાં પ્રથમ એશિયન ઇન્ડિયા ક્રૂઝ ડાયલોગ કયા શહેરમાં આયોજિત થયો છે? ચેન્નઈ. બરાબર, ચોમાસાની એવી સિઝન હોવાના લીધે થોડા અવાજનો ઉદ્ભવ થઈ શકે છે. પ્રશ્ન પંદર, હાલમાં કોને વન સ્ટોપ પ્લેટફોર્મના રૂપમાં રેલવે વન એપ લોન્ચ કરી છે? તો અશ્વિની વૈષ્ણવ કેન્દ્રીય રેલવે મંત્રી છે. હાલમાં કયા રાજ્યની સરકારને થ્રી લેંગ્વેજ પોલિસી એટલે કે થ્રી ભાષા પોલિસી લાગુ કરી હતી અને વાપસ લીધી છે? તો મહારાષ્ટ્રે. બરાબર. હાલમાં કોને ધર્મચક્રવર્તીની ઉપાધિ આપવામાં આવી છે? તો નરેન્દ્ર મોદી, બાબરા બાબા રામદેવ, થેરવાડી અશોક કે બોકરવાડિયા મેહુલ. બરાબર મિત્રો, બે વિકલ્પો ઉપરથી જ ટીક કરવાનું છે. બે પ્રશ્નો આપણે એવા રાખીએ છીએ કે ઓપ્શન હોતા જ નથી, જવાબમાં ક્યારેય પણ સિલેક્ટ નથી. એક વિકલ્પ આપણે એવો રાખીએ છીએ. બરાબર.
તો ઉત્તર પ્રદેશ સીટો ચારસો ત્રણ, ઉત્તર પ્રદેશની સીટો વિધાનસભાની ચારસો ત્રણ, લોકસભાની સીટો છે એકત્રીસ, રાજ્યસભાની સીટો છે એંસી. બરાબર, આપણે છેલ્લે ચર્ચા કરીએ છીએ ને પ્રશ્નોની, બે મહિનાના કરંટના પ્રશ્નોની. રાજકીય વૃક્ષ છે અશોક ઉત્તર પ્રદેશનું, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય ફૂલ છે પલાશ, રાજકીય પક્ષી છે પશુ છે બારસિંગા, રાજકીય ખેલ છે બારસિંગા. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા પોલીસ નોકરીમાં આરક્ષણ અને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ કરોલ નોરકી ચૂંટણીમાં જીત હાંસલ કરી. ઇટલીના દેશમાં માઉન્ટ એટલા જ્વાળામુખી ફાટ્યો. સેન ફ્રાન્સિસ્કો દુનિયાની ટોપ દસ સિટી શહેરોમાં બે હજાર પચીસની સૂચિમાં ટોપ પર છે. ભારતનું કર્ણાટક દસમા સ્થાન પર છે, તેર પોઈન્ટ આઠ સાથે છેલ્લા નંબર પર. મહારાષ્ટ્રમાં બે હજાર પચીસમાં ભારતના ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું છે. ફિલિપિન્સ દેશમાં એચઆઈવી રોગીઓ માટે પાંચસો ટકાનો વધારો નોંધવામાં આવ્યો. પંદરથી પચીસ વર્ષ સુધીના બાળકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓરિયોન એડ ઓરિયોન એડ્રીને રાજીનામું આપ્યું. હાલમાં દુનિયાના ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદકમાં દેશ વિયેતનામ બન્યો. વુમન એશિયન કપ બે હજાર પચીસનો ખિતાબ ચીનમાં આયોજન ચીનમાં કરવામાં આવ્યું. જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંકમાં બે હજાર પચીસમાં ભારત દસ સ્થાનમાં દસમા સ્થાન પર છે, ડેનમાર્ક ચોથા પર છે. એકથી ચાર નંબરને સ્થાન આપવામાં આવ્યા નથી, બરાબર? એટલે ચોથા સ્થાન પર, એટલે કે ટોપ પર ગણો ને તો પણ ડેનમાર્ક છે. રાજસ્થાને વંદે ગંગા જળ સંરક્ષણ શરૂઆત અભિયાન શરૂઆત કરવામાં આવ્યો. ધર્મેન્દ્ર પ્રધાન એકલ વૃક્ષ માં કે નામ ટુ જીરો લોન્ચ કરી. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હિમાચલ પ્રદેશના રાજીવના ગાંધી વન સંવર્ધન માટે યોજના કરી. આઈ ડબલ આઈ આઈ એટલે એસ સી એવા નોનેજોમ વિકસિત કરવામાં આવ્યા, જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ નાઇન્ટીનના વેક્સિનની અંદર જે પણ એટેકના પ્રોબ્લેમ વધી ગયા છે, એમ હૃદય હુમલો વધારે થાય છે, એટલા માટે એ વેક્સિન માટે આ નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારતની ટેસ્ટ ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના થવાના જી સંમેલનનું ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશનના ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. કેનેડાના મેક કાર માર્ક કાર્ની નવા પ્રધાનમંત્રીની પ્રધાનમંત્રી બન્યા, એટલા માટે તે પહેલું તેમને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. પછી પૂર્વ વડાપ્રધાન, વર્તમાન પૂર્વમાં પ્રધાનમંત્રી હતા, તેમના આજે આપણા થોડા સંબંધો થોડા ખરાબ હોવાના લીધે આપણને તેમને નિમંત્રણ નહોતું આપ્યું. પણ નવી ચૂંટણી થયા પછી આપણે જે માર્ક કાર્ની બન્યા ત્યારે પછી આપણે સિલેક્ટ કરવામાં આવ્યા, આયોજન આપવામાં આવ્યું. Shailesh Mehta fertiliser association of the ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા. કેનેડા ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ડિયાના ગોવા ફેની ને જીઆઈ ટેગ મળ્યો. ફેની દારૂ છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસનો દેશ અધિકારી યાત્રા પર ગયા છે. દક્ષિણ આફ્રિકાના ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ કપ ટેસ્ટ ચેમ્પિયન બે હજાર પચીસ જીત્યો. સત્યાવીસ વર્ષ પછી આ ટુર્નામેન્ટ આઈસીસી કપ જીત્યો છે. સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન નાગરિક સન્માન Great Collar Order of the Makarios three Narendra મોદીને સન્માનિત કરવામાં આવ્યા. ભારત અને અમેરિકા વચ્ચે વાયુસેના બીચ અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી. પ્રધાનમંત્રી મોદીએ સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. બ્રિટન ખુફિયા એજન્સીના એમ સોળ પ્રથમ મહિલા પ્રભુ પ્રમુખ વેલેન મેટ્રેવેલી નિયુક્ત કરવામાં આવ્યા. રશિયા દેશે ઈરાનની નવી આઠ પરમાણુ સંયંત્ર બનાવશે. રાજીવ દે ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. પંજાબ સરકારે કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો નોંધવામાં હોલંબી કલા ચાર પોઈન્ટ પાંચ એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક ઇકો વેસ્ટ પાર્ક બનશે. આઈ દોરાઈસ્વામી એલઆઈસીના અધ્યક્ષ નિયુક્ત કરવા અને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના રાજ્ય સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલીકરણ કરવામાં આવ્યું. બાર જૂને રશિયા દિવસ મનાવવામાં આવ્યો. ઇઝરાયેલે દેશના ઓપરેશન રાઇઝિંગ લોન લાયન શરૂ કર્યું. કેટરીના કૈફે માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત અને અમેરિકા દેશની વાયુસેના વચ્ચે અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. ઇન્ટરપોલના દેશના પ્રથમ ઇન્ટરપોલમાં ભારતને દેશને પ્રથમ સિલ્વર નોટિસ મળશે. સન ફાર્માએ કૃતિ ગણોકરને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. પંજાબે ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી. ભારતીય સરકાર સેનાને સ્ટીક હુમલા માટે રુદ્રાક્ષ વીટીઓએલ ડ્રોન સફળ પરીક્ષણ કર્યું. ચોથા સંયુક્ત મહારાષ્ટ્ર સરકારે સંમેલનની મેજબાની દેશ ચીન દક્ષિણ કોરિયામાં કરશે. હાલ ભારતને જાપાન દુર્લભ મુદ્રાને નિર્યાત રોક લગાવવામાં આવી. ભારત અને ઈરાન વચ્ચે પોતાના નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટીમાં રેન્કિંગમાં ભારત બે હજાર છવ્વીસમાં આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. ભારતમાં વિશ્વમાં દિલ્હી એકસો ત્રેવીસમાં સ્થાન પર છે, જ્યારે ભારતમાં ટોપ પર છે. બીજા પર છે આઈઆઈટી બોમ્બે, એકસો ઓગણત્રીસ વિશ્વમાં છે, જ્યારે ભારતમાં બીજા પર છે. ત્રીજી આઈઆઈટી મદ્રાસ એકસો એંસી વિશ્વમાં છે, જ્યારે ભારતમાં ત્રીજા પર છે. આઈઆઈટી ખડગપુર ચોથા પર છે, જ્યારે વિશ્વ બસો પંદરમા નંબર પર છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી એ વિશ્વ પર ટોપ પર છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી ટોપ પર છે દુનિયાની અંદર. આંધ્રથી આંધ્રપ્રદેશે શિક્ષણ વધારવા માટે થલકી વંદના યોજના શરૂ કરી. તેમાં માતા પિતાને પચીસ હજારની સહાય આપવામાં આવશે, એટલે તેને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળી રહે, બરાબર. આ થલકી વંદનમ યોજના. હાલમાં થાઈલેન્ડે રાષ્ટ્રપક્ષી સિયામી ફાયરબેક પ્રથમ વખત ઉત્તરાખંડમાં ભારતીય રાજ્યોમાં જોવા મળ્યું. ભારતના માતૃ મૃત્યુદરની ત્રેસઠ ટકાની કમી જોવા મળી, જ્યારે વિશ્વમાં બેતાળીસ ટકાની માતૃમૃત્યુની કમી જોવા મળી. શિશુ મૃત્યુદર અગ્ન્યાશિતુની કમી જોવા મળી, જ્યારે વિશ્વમાં મૃત્યુદરની પંચાવન ટકાની કમી જોવા મળી છે. વિશ્વ કરતાં ભારતની અંદર વધારે કમી જોવા મળી છે. હાલમાં મુંબઈ ભારતીય શહેરોમાં પાંચ ટકા વિદેશી મુદ્રા યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવ્યા. ગોવિંદ મોહન એર ઇન્ડિયાના એ એકસો એઆઈ એકસો એકોતેર દુર્ઘટનાની તપાસ કરશે. જે અમદાવાદની અંદર વિમાન ક્રેશ થયું તેની અંદર આ ગોવિંદ મોહનને દુર્ઘટના તપાસનું નેતૃત્વ સોંપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ કર્ણાટકની આવાવાળા તોતાપુરી કેરીને પ્રતિબંધ લગાવ્યો. દિલ્હી સરકારે નવી આબકારી નીતિ શરૂ કરી. બેઇજિંગના બે હજાર પચીસ para power lifting world cup શરૂ કરવામાં આવ્યો. પીએમ મોદી સાયપ્રસની અધિકારી યાત્રા પર કરે. ફિફા વર્લ્ડ કપ વિશ્વ બે હજાર પચીસનું આયોજન અમેરિકામાં કરવામાં આવ્યું. મેટાએ અરુણ નિવાસને ભારતના નવા એમડી નિયુક્ત કરવામાં આવ્યા. સુચેતા રાજ ખન્ના સ્ટાય સ્ટાર્સ the light way the નામની પુસ્તક લખી છે. કર્ણાટક જમ્પિંગ સ્પાઇડરની નવી પ્રજાતિ શોધ થઈ છે. સાયપ્રસનો સન્માન નાગરિક સન્માન Collar of the Order of Makarios three P M મોદીને સન્માનિત કરવામાં આવ્યા છે. ઈરાને ઓપરેશન ટ્રુ ઓપરેશન ટ્રુ પ્રોમિસ થ્રી શરૂ કરવામાં આવ્યો. આઈસીસી મહિલા બલ્લેબાજી રેન્કિંગમાં સ્મૃતિ મંધાના ટોપ પર છે, અઢાર જૂનમાં ટોપ પર હતી. પ્રધાનમંત્રી મોદીની કેનેડા જી સેવન સમિટમાં ભાગ લીધો છે. જી સેવન બે હજાર પચીસમાં કના કિસ કનાનાસ્કિસમાં આયોજન થયું. શહેર છે કેનેડાનું. વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સનો દરજ્જો એર ન્યૂઝીલેન્ડને આપવામાં આવ્યો છે, બરાબર. એર ન્યૂઝીલેન્ડને સુરક્ષિત એરનો દરજ્જો આપવામાં આવ્યો છે. એલઆઈથી લોંગ કુમારને ઉત્તર કોરિયાના ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. વિશ્વનો ત્રીજો સૌથી મોટો ઘરેલું વિમાન બજાર બજાર દેશ ભારત બન્યો ત્રીજો. અમેરિકા બીજા એક પર છે, બીજા પર ચીન છે, ત્રીજા પર ભારત છે. મેઘાલય બજેટમાં આઠ ટકા પ્રતિ સ્વાસ્થ્ય માટે ફાળવેલ છે, ભારતનો સૌથી વધારે છે. મધ્યપ્રદેશ સરકારે જળગંગા સંવર્ધન અભિયાન શરૂ કરવામાં આવ્યો. ઓપન એ અમેરિકા દેશની રક્ષા વિભાગને બસો મિલિયન ટન કોલ ડોલરનું એ અનુબંધ મળ્યો. ટાઈગરે ચર્ચામાં રહેલા કર્ણાટક ચર્ચામાં રહેલા કાલી કાલી ટાઈગર રિઝર્વ કર્ણાટકમાં સ્થિત છે. સીબી બોર્ડમાં નિયુક્ત અનુરાધા ઠાકુર નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં સરકારે નિજી વાહનો માટે ત્રણ હજાર ફાસ્ટેગ વાર્ષિક પાસ લોન્ચ કરવામાં આવ્યું. એક વર્ષની સમયગાળા મર્યાદા વધારીને બસો વખત ટોલ કરી શકાય છે. આ સરકારે નિજી વાહનો માટે ત્રણ હજારનું ફાસ્ટિંગ પાર્સિંગ લોન્ચ કરવામાં આવ્યું, બરાબર. તો તેની અંદર આપણે તેની અંદર એક વર્ષનો પાસ હશે, ટોલ એક વર્ષ સુધી કરી શકાશે. તો સમય મર્યાદા અને એક વર્ષ કરવામાં આવી છે અને બસો વખત ટોલ કરી શકાશે. ધારો કે એક વખત તમે જાઓ અને આવો ને તો એકસો અઠ્ઠાણું રહેશે એમ, બરાબર. અને આ પાસની લિમિટ કઈ રીતે છે? એક વર્ષની અંદર બસો ટોલ કરો કે ન કરો, સમાપ્ત થઈ જશે. અને એ છ મહિનાની અંદર તમે જો બસો ટોલ કરી દીધા ને તો પણ સમાપ્ત થઈ જશે. લિમિટ બસો ટોલ કરી શકાશે અને એક સમય દિવસોની સમય મર્યાદા છે એક વર્ષની. ફૂલોની નવી પ્રજાતિ પોર્ટુલાકા ભારતમાં શોધ થઈ. વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ બ્રાન્ડ એમ્બેસેડર કંગના રણૌત નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં ઉત્તરાખંડ રાજ્યએ ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી. અંબુબાચી મેળો અસમમાં શરૂ થયો. અદાણી ગ્રુપે ગુજરાતમાં કચ્છ જિલ્લામાં ભારતનો પ્રથમ off grid green hydrogen plant શરૂ થયો. નાસાએ એર સ્પેસ પ્રોગ્રામને પૂરા કરવાવાળી ભારતીય ડાંગેટી જાહ્નવી બની. વૈશ્વિક સૂચકાંકમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. ભારત એકસો ત્રેસઠમાંથી બસો એકસો પંદરમાં સ્થાન પર છે. વાર્ષિક કટારગામ એસલા મહોત્સવ શ્રીલંકામાં શરૂ થયો. ગુજરાતમાં આષાઢી બીજ તહેવાર મનાવવામાં આવ્યો. તમિલનાડુ પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ બે હજાર પચીસ શરૂ થયો, બરાબર. તો આ હતા પ્રશ્નો. આપણે થોડું તો આપણે ચર્ચા કરી હતી કે હાલમાં બે હજાર પચીસમાં સ્કાઈ ટ્રેક્સના એવોર્ડ એવોર્ડ્સમાં દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇન ખિતાબ મળ્યો છે કતર એરવેઝને, જ્યારે એર ન્યૂઝીલેન્ડ દુનિયામાં સુરક્ષિત એરલાઇનનો છે, બરાબર? સુરક્ષિત એરલાઇન છે તો એર ન્યૂઝીલેન્ડ દુનિયામાં છે અને સર્વશ્રેષ્ઠ એરલાઇન છે તો કતર એરવેઝ, બરાબર? આટલો ડિફરન્ટ છે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર પરીક્ષાની અંદર તમે શુભેચ્છા, સફળતા તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.